સુરત હર હંમેશ કંઈક નવું ને નવું કરવામાં પ્રથમ રહ્યું છે. ત્યારે અગાઉ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા વખતે કેટલાક ટેક્સટાઇલ માર્કેટ દ્વારા રામ નામ લખેલી સાડીઓ બહાર પાડી હતી અને રામ મંદિરને લગતું કંઈક નવું નવું કર્યું હતું. ત્યારે ફૂડ એન્ડ એગ્રીટેક એક્સપોમાં અયોધ્યા રામ મંદિર થીમવાળી કેક બનાવવામાં આવી હતી, જે એક્સપોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. દર વર્ષે સુરતમાં વિવિધ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા એક્સપોનું આયોજનો થાય છે, જેમાં દરેક રાજ્યના લોકો ભાગ લેવા માટે આવતા હોય છે. ત્યારે એસજીસીસીઆઈ દ્વારા આજથી 3 દિવસ સુધી ફૂડ એન્ડ એગ્રીટેક એક્સપોનું આયોજન કર્યું છે. આ ફૂડ એગ્રીટેક એક્સપો યોજાઈ રહ્યો છે, જેમાં દેશના વિવિધ રાજ્યોના 60થી વધુ સ્ટોલ લાગ્યા છે, જે સ્ટોલમાં ભાત ભાતના ફૂડના સ્ટોલ્સ લાગ્યા છે, જેમાંથી એક સ્ટોલ ખાતે 20 કિલો વજન ધરાવતી અને અયોધ્યા રામ મંદિરની થીમવાળી કેક પણ રજૂ કરાઈ છે. આ સ્ટોલમાં બનાવી મૂકવામાં આવેલી આ કેક પૂર્ણ રૂપથી રામ મંદિરની થીમ પર બનાવાઈ છે, જે સમગ્ર ફૂડ એક્સપોમાં આવતા દર્શકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને શહેરમાં કુતૂહલની વાત ફેલાતા શહેરભરથી લોકો આ કેક નિહાળવા આવી રહ્યા છે.
અમને આ કેક બનાવતા 4 દિવસ થયા અને 20 કિલોની કેક બનાવી છે અમે.
કેટલા કારીગરો એમાં જોડાયા હતા અને કેટલી મહેનત લાગી હશે?
પાંચ કારીગરોએ મળીને આ કેક બનાવી છે અને 24 કલાક કામ કરીને આ બનાવી છે.
આ કેક બનાવવા પાછળ શું હેતુ હતું તમારું અને કઈ રીતના તમે?
આ કેક અમારું લોકોને ખવડાવવાનું કામ છે. અમે લોકોને કેક ખુશીઓ ખવડાવીએ છીએ સાથે. તો અમે અમારો ભક્તિભાવ રામ મંદિરનો એ એક અમારી વસ્તુ દ્વારા લોકોને સર્વ કરવા માંગતા હતા, જેથી અમે કેકમાં રામ મંદિર બનાવીને લોકોને એક અમારો રામ મંદિર પ્રત્યે અને લોકો પ્રત્યે શું પ્રેમ છે એ બતાવવા અમે કેક બનાવી છે.
સુરતમાં ફૂડ એગ્રીટેક એક્સપોમાં અયોધ્યા રામ મંદિરની થીમ પર કેક બનાવવામાં આવી છે, જે કેકનું વજન 20 કિલોનું છે અને આ રામ મંદિર થીમ પર કેક સમગ્ર એક્સપોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. એસજીસીસીઆઈ દ્વારા આજથી 3 દિવસ સુધી ફૂડ એન્ડ એગ્રીટેક એક્સપોનું આયોજન કર્યું છે, જેમાં દેશના અલગ અલગ રાજ્યોમાંથી 60થી વધુ સ્ટોલ લગાવવામાં આવ્યા છે.